દેતા નથી. બે ભાઈઓ રોકી લે છે. અને તેથી સંતોએ શ્રાપ આપ્યો કે હે જય વિજય, તમે બે ભાઈઓ અમને હરીને મળવા જતા રોક્યા, દર્શન ન કરવા દીધા, માટે અમારો શ્રાપ કે તમે બે ભાઈઓ રાક્ષસ બની જાઓ, તમે રાક્ષસ બની જાઓ. આવો શ્રાપ આપ્યો. વિષ્ણુ ભગવાન આવ્યા છે, સંતોને કે છે કંઈક ફેરફાર કરો. સાંભળજો. તેથી સંતોએ કીધું કે ભગવાન, અમારા મોઢામાંથી શબ્દ નીકળી ગયો છે, આ રાક્ષસ બનશે, પણ ફેરફાર એટલો કે આ બે ભાઈ જો તમારું ભજન કરે, તમારી ભક્તિ કરે તો 7 જન્મે છૂટશે. સાંભળજો શબ્દને, ભજન કરે તો 7 જન્મે છૂટશે. અને આ બે ભાઈ જો તમારી હારે વેર કરે, તમારી હારે દુશ્મની કરે તો 3 જન્મે છૂટી જશે. અહીંયા બેઠેલા બધા સમજુ છો, જરાક વિચાર કરો, શોર્ટકટ કયો છે? ત્રણે બે ભાઈઓએ વિચાર કર્યો કે ભગવાનનું નામ લેવું, ભજન કરવું અને હાથ જન્મે છૂટીએ એના કરતા વેર નો બાંધીએ, જલ્દી છૂટીએ તો ખરા. શોર્ટકટ વાપરો આને કે હવે આપણે વેર બાંધો. અને ઈ જ જય અને વિજય માતા દિતિના ગર્ભમાં આવ્યા છે. અને ઈ જય વિજય 1 વર્ષ, 2 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ, 50 વર્ષ, 60 વર્ષ, 80 વર્ષ, 90 વર્ષ અને 100 વર્ષ માના ગર્ભમાં રહ્યા. કેટલા વર્ષ ગર્ભમાં રહ્યા યાદ રાખજો, 100 વર્ષ માના ગર્ભની અંદર. અને 100 વર્ષ બાદ બેયનો જન્મ થયો છે. એકનું નામ છે હિરણ્યાક્ષ અને એકનું નામ છે હિરણ્ય કશિપુ. આ બે ભાઈઓ માને ત્યાં જન્મ ધારણ કરે. ધરતી લાગી ધ્રુજવા, પહાડો લાગ્યા ઢોલવા, સમુદ્રના મોજા ઉછાળમાં મારા લાગ્યા છે. ઓમ નમો ભગવતે
વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બે ભાઈઓ ધરતી ઉપર હાહાકાર કરવા લાગ્યા, દેવતાઓ ધ્રુજવા લાગ્યા. હિરણ્યાક્ષ વરુણદેવ પાસે જાય છે. વરુણદેવને કે મારી સાથે યુદ્ધ કરો.
વરુણદેવ કે હું તને પહોંચી શકું નહીં, એક કામ કર, વિષ્ણુ પાસે જા. અને ભગવાન પાસે હિરણ્યાક્ષ આવે, પણ કથા જાણતા હશે સમજી ગયા છો, હિરણ્યાક્ષ પૃથ્વી માતાને લઈને રસાતાળમાં જતા રહ્યા. આપણી પૃથ્વીને લઈને જતા રહ્યા છે, જેમાં આપણે રહીએ છીએ તે. અને બધા દેવતાઓ ચિંતા કરે, ભગવાનને કીધું પૃથ્વીની રક્ષા કરો, આ ધરતીની રક્ષા કરો. અને ત્યારે ભગવાને રૂપ લીધું અને ભગવાન અવતાર લઈને પધાર્યા. ઓમ નમો ભગવતે
વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો ભગવતે
વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાન પધાર્યા વરાહ રૂપે. કયો અવતાર ધારણ કર્યો યાદ રાખજો, વરાહ. વરાહના રૂપમાં આવ્યા. એક બાજુ હિરણ્યાક્ષ, એક બાજુ ભગવાન વરાહ, અને બે વચ્ચે યુદ્ધ થવા લાગ્યું. દેવતાઓ યુદ્ધને જોઈ રહ્યા અને ચારે બાજુ ધરતી લાગી ધ્રુજવા, પહાડ લાગ્યા ડોલવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ
નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એક બાજુ ભગવાન વરાહ, એક બાજુ હિરણ્યાક્ષ, અને ભગવાન રસાતાળમાં યુદ્ધ કરતા કરતા હિરણ્યાક્ષનો ઉદ્ધાર કરે. બોલો વરાહ ભગવાન
કી જય,
બોલો વરાહ ભગવાન
કી જય.
માતાઓ બહેનો ભાઈઓ વડીલો, હિરણ્યાક્ષ નામના અસુરનો ભગવાન વરાહે ઉદ્ધાર કર્યો. કયો અવતાર યાદ રાખજો, 1:30 વાગે પેપરમાં આવશે. અને હિરણ્યાક્ષનો ઉદ્ધાર કરી અને ભગવાને પૃથ્વી માતાને પોતાના દંત સૂળ ઉપર લીધા છે. પોતાના દંત સૂળ ઉપર ધરતી માને લઈ અને ભગવાન બારે આવ્યા. બોલો પૃથ્વી માં. ભગવાન પૃથ્વી માને લઈને બારે પધાર્યા. માતાજી જય જયકાર કરે છે. આપણે પણ નારાયણને વંદન કરો, મારી સાથે સાથે બોલી જાઓ. ત્વમેવ માતા
ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણો ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલા
તનોહર મંગલાય તનોહર.
મંગલા. બોલે વરાહ ભગવાન
કી જય.
ભગવાન દ્વારા ધરતીનું રક્ષણ કરવામાં આવ્યું છે. એ ધરતી ઉપર આપણે બધા નિવાસ કરી રહ્યા છે. આ ધરતીની અંદર ચારે બાજુ હરિયાળી છે બાપ. અને જ્યારે ચોમાસું આવે ત્યારે ધરતી માતાએ લીલા કલરની ઓઢણી ઓઢી હોય એવું વાતાવરણ લાગતું હોય છે. જેમાં નદીઓ છે, પહાડો છે, ઝરણાઓ છે બાપ, વૃક્ષો છે. એવી સરસ મજાની આ પૃથ્વી છે. જોરદાર તાલી આપણા પૃથ્વી મા માટે બાપ, જે ધરતીમાં આપણે સૌ રહી રહ્યા છે. અને આપણી ફરજ બને છે કે આપણે પણ પૃથ્વી માનું, ધરતીમાં રહીએ છીએ તો આપણાથી થાય એટલું માનું જતન કરીએ, સારા મજાના વૃક્ષો વાવીએ. જો તમે વૃક્ષ વાવશો તો વૃક્ષમાંથી ઓક્સિજનની પ્રાપ્તિ થશે. માટે વૃક્ષો વાવવા. અને વૃક્ષનું મહત્વ કોરોનાએ આપણને સમજાવી દીધું છે. 2 વર્ષ કોરોના કાળ આપણે બધાએ જોયેલા છે, ખતરનાક વાતાવરણ બા. નકર પેલાનો સમય એવો હતો કે માણસ માણસને જોઈને રાજી થતા, આમ દોડતા સમા કે મારી ઘરે મહેમાન આવ્યા, મારી ઘરે મહેમાન આવ્યા. અને કોરોનાએ સમજી જાઓ, આઘા રહ્યો, આઘા રહ્યો, દૂર રહ્યો, સોશિયલ ડિસ્ટન્સ. કોરોનાએ આપણને દૂર કર્યા હતા કે હવે દૂર રહ્યો, ઘડીએ ઘડીએ હાથ ધોવાના, સમજી જાઓ. 2 વર્ષ, એ 2 વર્ષ દૂધ. અને ભર ઉનાળે આપણે ઉકાળા પીધા છે. અમુક અમુક તો મણ મણ ઉકાળા પી ગયા છો ભાઈ. જેની ઘરે જાઓ એ ઉકાળા ભાઈ, ઉકાળા. અને ઈ કોરોના કાળ આપણે જોયેલો. અને પછી આવ્યા માસ્ક. આપણી ગુજરાતીમાં કહેવત છે કે ગામના મોઢે ગયણા બાંધવા જવાય નહીં. પણ કોરોનાએ બાંધ્યા તા કે નહોતા બાંધ્યા? હા કે ના? બધાના મોઢે આવી ગયા. માસ્ક વગર જઈએ તો એક નિયમ હતો બાપ કે માસ્ક વગર કોઈ દી બારે જવાય અને આપણે બધાએ 2 વર્ષ પહેર્યા છે, હજી ઘણાના ઘરે ઢગલો બંધ હશે. એ કોરોના કાળ આપણે જોયેલો છે બાપ. માટે વૃક્ષો વાવજો. જો વૃક્ષ વાવેલા હશે તો ઓક્સિજનની પ્રાપ્તિ થશે. માટે બને એટલા ઝાડવા વાવવા. આપણી ઘરે બીલીનું ઝાડ હોવું જોઈએ બાપ. જેની ઘરે બીલીનું ઝાડ હોય એના ઘરે મહાદેવની કૃપા ઉતરે ઉતરે ને.
માટે બીલી વાવજો. આમાંથી ઘણા બધાના ઘરે બીલીનું ઝાડ હશે. કેટલાના ઘરે છે? હાથ ઊંચો. બિલ્વપત્ર, વાહ, જોરદાર તાલી જેના ઘરે છે એના માટે. અને ન હોય વાવજો. તમારે ફળિયા મોટા હોય, ખેતર બે જગ્યા હોય ને તો વાવી નાખજો બીલીપત્ર. જેની ઘરે બીલીપત્ર હોય એના ઘરે મારા મહાદેવ આવે બાપ. બિલ્વપત્ર વાવવા, તુલસી વાવવા. આંગણામાં તુલસી જોઈએ બાપ. તુલસી વગરનું મારું તમારું ઘર અધૂરું ગણાય છે બાપ. માટે તુલસીના વૃક્ષની પૂજા થતી હોય, આપણા ઘરે ઝાડવા હોય બાપ, આપણી ઘરે સારી મજાની વનસ્પતિ હોય, ઈ ઘરે રામ આવે આવે ને. માટે આ બધી પરંપરા છે બાપ. બાકી ક્યારે જવાનું થાય કાંઈ ખબર. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું.
આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
બાળપણને જુવાનીમાં અડધું ગયું,
બાળપણને જુવાનીમાં અડધું ગયું,
પછી ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં. બધા બોલો, બધા બોલો.
પછી ગોવિંદ ભજાશે નહીં.
હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું.
હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
રાધે રાધે. પછી ઓચિંતા જમના તેડા થશે,
પછી ઓચિંતા જમના તેડા થશે,
બધા દિવસો આમને વીતી જશે.
બધા દિવસો આમ તેમ વીતી જશે.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
આ જીવન છે એ અનમોલ છે, ક્યારે શું થાય કોઈને કાંઈ ખબર નથી. અહીંયા વરા અવતારની કથા મને તમને સમજાવે છે કે બને એટલા વૃક્ષો વાવીએ, નદીને પ્રદૂષિત કરવી નહીં. કોઈ પણ નદીમાં જઈએ સ્નાન કરવા તો એ નદીને પ્રદૂષિત ન કરવી બાપ. નદીમાં પ્લાસ્ટિકની કોથળીઓ આપણે જોઈએ છે, ગંગાજીમાં સ્નાન કરવા ઘણા લોકો જાય છે. આમાંથી લગભગ લોકો હરિદ્વાર ગયેલા હશે, ઘણાએ હરિદ્વારની યાત્રા કરેલી હશે. કેટલાએ કરેલી છે? હાથ ઊંચો હરિદ્વાર. વાહ, જોરદાર તાલી બધા માટે. લગભગ ગયેલા છો, અને ન ગયા હોય હરિદ્વાર જજો જજો ને એકવાર હરિદ્વારની યાત્રા કરજો બાપા. હરિદ્વાર જઈએ આપણે તો ગંગા નદીને આપણે પ્રદૂષિત કરવી નહીં. પણ ઘણા લોકો તમે જોજો ઘરેથી પધરાવાનું લઈ ગયા હોય જબલામાં ભરીને, પછી સમજી જાઓ પધરાવાનું નાખે ને પેલી પ્લાસ્ટિકની કોથળિયું બની શકે તો એ ન કરીએ બાપ. ગંગાના કિનારે બને એટલી પવિત્રતા રાખીએ, શુદ્ધતા રાખીએ, એમાં કોઈ વસ્તુ ન નાખીએ. કોઈ પણ નદી, ગંગા નદી, અરે આપણા ગામની આજુબાજુ કોઈ નદી હોય તો પણ બાપ નદીને ક્યારે પ્રદૂષિત કરાય? એ નદીની અંદર દેવ હોય છે બાપ. અને આજ અહીંયા વરા અવતારની કથાનું વર્ણન કરવામાં આવે, ચારે બાજુ જે જે કાર થાય અને સુખદેવજી મહારાજ આગળની કથાનું વર્ણન કરે છે. ભગવાન બ્રહ્માજી દ્વારા આ જગતનું સર્જન કરવામાં આવ્યું છે. દાનવ, માનવ, નભચર, જળચર બધા આ સૃષ્ટિની રચના કરી છે. અને એમાં એક સ્ત્રી અને પુરુષનું સર્જન કર્યું છે. સ્ત્રીનું નામ યાદ રાખજો બધા, સતરૂપા, અને પુરુષનું નામ છે મનુ મહારાજ. બોલો મનુ મહારાજ, સતરૂપા માત. મનુ રાજા અને સતરૂપા. મનુ રાજા અને સતરૂપાનું જીવન કેવું છે યાદ રાખજો બધા. એક જ વિચાર છે, પતિ પત્નીના એક જ વિચાર, એક જ નિર્ણય, એક જ મન. પતિના પગલે પગલે માતાજી ચાલે છે.
અને જે કોઈ પત્ની પોતાના પતિના પગલે પગલે ચાલે, પતિ એ જ પરમેશ્વર અને પતિની આજ્ઞાનું પાલન કરે, ઈ નારીને દેવતાઓ પણ વંદન કરે છે. એને સતી નારી કહેવામાં આવતા હોય. અને માતાઓ બહેનો ભાઈઓ વડીલો, આવા મનુ રાજાને શતરૂપા એકબીજાની આજ્ઞાનું પાલન થાય છે. આમાં સમજાય તો સમજો, દાંપત્ય જીવનની વાત છે, પતિ પત્નીના જીવનની વાત, કે જીવન જીવીએ તો એવું જીવીએ કે ઈ ઘરે ભગવાનને પણ જન્મ લેવાનું મન થઈ જાય. પતિ પત્નીનું જીવન આવું હોવું જોઈએ. નકર એકવાર ભાદરવો મહિનો હાલતો તો ધ્યાનથી સાંભળજો, નનકીક વાત કરું. નાના ભાઈ ને મોટા ભાઈ બે વાસ નાખી, કાગવાસ કાગવાસ કાગવાસ. ભાદરવામાં ભાઈ હરાજ નાખ્યું અને બરોબર કાગડો આવ્યો ખરો. નાના ભાઈ ને મોટા ભાઈ બે રાજી થયા, બાપા આવ્યા, બાપા આવ્યા, આપણું હરાજ પહોંચી ગયું. અને ભાઈ કાગડાએ ખીર ખાધી, થોડી ખીર ખાધી અને ખીર ખાતા ખાતા કાગડો લાગ્યો ધ્રુજવા. કાગડો ધ્રુજી રહ્યો છે. નાના ભાઈએ મોટા ભાઈને પૂછ્યું કે ભાઈ, આ બાપા ખીર તો ખાય છે પણ આ ધ્રુજે છે કેમ? ખીર ખાતા ખાતા કેમ ધ્રુજે છે? સાંભળજો મોટા ભાઈને જવાબ. એ કે ધ્રુજે નહીં તો બીજું શું કરે? કા એ કે ડેલીએ જો ડેલીએ બાને દેખી ગયા. આમાં સમજી જાઓ બધાય, આ મૈરા પછી ધુજારી ઉપડાવતા હોય તો જીવતા કેવા હાંચવાય છે બાપા. એટલે બની શકે તો દાંપત્ય જીવન સારું બાપા. પતિની આજ્ઞાનું પાલન કરે એને કોઈ દી વાંધો આવે. સામા પક્ષે પતિ પણ પોતાની પત્નીને માન આપે બાપ. અને એવી રીતે એકબીજા વચ્ચે જો સંયમ નિયમનું પાલન હોય તો આપણા શાસ્ત્ર કહે છે કે એની ઘરે રામને પણ આવવું પડે. હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ન જા.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ન જાણું, કાંઈ નવ જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ન જાણું.
ધર્મ કરમના જોડી બળદિયા, ધીરજની લગાતા, ધીરજની લગા.
હરી તું ગાડું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
ધર્મ કરમના જોડી બળદિયા, ધીરજની લગામ તાણું, કાંઈ ગાડું મારું ક્યાં.
લઈ જાય
બે હાથ ઊંચા તાલની સેવા, બે હાથ ઊંચા તાલની સેવા.
સુખ ને દુઃખ ના પૈડાયું પર ગાડું હાલ્યું જાય. સુખ ને દુઃખ ના પૈડાયું પર ગાડું હાલ્યું જાય.
કદી ઉગે આશાનો સૂરજ, કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય.
ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, કાંઈ નવ જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. દાંપત્ય જીવન જો શ્રેષ્ઠ હોય તો ઈ ઘરે રામ આવે આવે ને બેના વિચારો એક હોવા જોઈએ, પતિ પત્નીના આત્મા. આવા મનુ રાજા અને શતરૂપા છે. મનુના શબ્દો ઉપરથી જ આપણે કહેવાય છે માનવી. મનુ શબ્દ ઉપરથી જ આ માનવી શબ્દ આવ્યો છે. અને મનુ રાજા અને શતરૂપા આપણા હિન્દુ ધર્મના આદિ દંપતી છે. જોરદાર તાલી મનુ રાજા અને શતરૂપા માટે. આપણા આદિ દંપતી જેને ગણવામાં આવે છે. અને એ મનુ રાજા અને શતરૂપા, એને 5 સંતાનો છે. કેટલા સંતાનો યાદ રાખજો, 5. 2 દીકરા છે અને દીકરીઓ કેટલી હોય લગભગ સમજી ગયા છો, 3. 2 દીકરા, 3 દીકરીઓ. બધાના નામ બોલાવું છું, મારી પાછળ બોલજો બધા. ઉત્તાનપાદ, પ્રિયવ્રત
પ્રિયવ્રત
નામના પુત્ર, આકૃતિ, દેવહૂતિ, પ્રસૂતિ નામની પુત્રી.
પુત્ર આકૃતિ દેવહૂતિ પ્રસૂતિ નામની પુત્રી પુત્રી.
પુત્રી. આ પાંચે પાંચના નામ આવ્યા છે. ઉત્તાનપાદ, પ્રિયવ્રત, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. 5 સંતાન છે. પાંચે પાંચના લગ્ન કર્યા છે. દીકરાઓના ઘરે દીકરા છે, દીકરીઓની ઘરે દીકરા છે, કોઈ વાતની કમી. રાજા આનંદ આનંદ છે, ચારે બાજુ આનંદ મંગલ છે. દીકરા પરણી ગયા છે, પણ રાજાના શરીરે આવ્યું ગઢપણ. અને ગઢપણ આવ્યું ને રાજાને થઈ ચિંતા કે હવે મારે હરીને ભજન કરવું છે, હવે હરીને યાદ કરવા છે. સમજાય સમજી ગયા, ચાવી બધી દીકરાને આપી દીધી કે હવે આ બધું તમે સંભાળો, હવે મારે હરીનું ભજન કરવું છે. બે પતિ પત્ની નીકળી ગયા ભજન કરવા. આ વાત બધાયને લાગુ પડે કે અમુક ઉંમર થાય એટલે પોટલા મૂકી દેવા, અમુક ઉંમર થાય ને એટલે ચાવી મૂકી દેવી. પણ અમુક અમુક તો સમજી જાવ આખી જિંદગી, આખી જિંદગી. આપણે કે હાલો ને બાપા કથામાં, હાલો ને ભજન કરવા. અરે બેન મારા વગર ટકે હાલે? કઈક મુક્ત બનો બાપ. આપણે હસું તોય દુનિયા હાલશે, નહીં હોય તોય દુનિયા હાલશે. માટે કઈક ઘડપણ આવે ને એટલે જાગી જાઓ બાપ. અને આપણા લોક સાહિત્યકારો કહેતા હોય છે વારે વારે, હું પણ કથામાં કહું છું બાપ, કે આપણી આગળ ત્રણ જ વસ્તુ રહે છે ઘડપણમાં. ઘડપણમાં ત્રણ જ વસ્તુ રહે. એક તો તૂટેલ ફૂટેલ ખાટલી.